મારે તારે ત્યાં કરેચો ક્યાં ચડાવું આપની આજ્ઞા હોય તો મારે ઘરે એક લીમડી છે એ લીમડી પર હું નેચો ચડાવું તો ભલે બીજે ક્યાંય નેચું ચડાવવા નથી તો કરીશ નહીં તારી જોગવાય હોય કે ન હોય પણ મારે તારે ત્યાં જ બેસવું છે આ તો પૂર્વનો નિકટનો નાતો છે એટલે અનુકૂળ બન્યું છે આગળ ઉપર સમય અનુકૂળ બનતા અનાયાસે જે પુરુષના હાથે જે કઈ બનવાનું હશે તે બનશે જેવી આપણી ઈચ્છા મારાથી તો કઈ જ બની શકે એમ નથી હું તો આપના જગનો દાસ છું